આગામી 27 જૂને અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાનું આયોજન કરાયું છે. ભગવાનની સેવા અને પૂજા માટે ભક્તો કાયમ તત્પર હોય છે. આવા જ એક ભક્ત પરિવાર સાથે વીટીવી ન્યૂઝે મુલાકાત કરી હતી, જેમાં પરિવારે જણાવ્યું કે તેમણે છેલ્લા 25 વર્ષથી ભગવાન જગન્નાથજીની ઘરમાં જ સ્થાપના કરી છે. પુરીથી ભગવાન જગન્નાથજીની આબેહૂબ મૂર્તિની સ્થાપના કરી પરિવાર તેની સેવા પૂજા કરે છે. માત્ર આટલું જ નહીં, પરંતુ અષાઢી બીજના દિવસે પરિવાર ભગવાનની નગર યાત્રાનું પણ આયોજન કરે છે. આ નગર યાત્રા સોસાયટી પૂરતી જ હોય છે, જેમાં સોસાયટીના રહીશો ઉત્સાહ અને ભક્તિપૂર્વક ભાગ લેતા હોય છે. સાથે જ પરિવાર ભગવાનના અવનવા વાઘા અને સોનાના આભૂષણો પણ તૈયાર કરાવે છે. પરિવારની અતુલ્ય ભક્તિથી પાડોશી પણ ભગવાનની સેવા કરવા તત્પર થયા છે.
એકમાત્ર આઈપીએસ અને આપણા ગુજરાતના પોલીસ કમિશનર અને ડીજીપી મહાપાત્ર સાહેબની સાથે પરિચય થતાં એક ઈચ્છા થઈ કે ભાઈ, જગન્નાથ પુરીથી જો આપણે ભગવાન અહીંયા લઈ આવીએ અને આપણા ઘરે સ્થાપના કરીએ અને એની પૂજન કરીએ રોજે રોજ, તો આપણને અંદરથી આનંદ થશે. એ દ્રષ્ટિએ સાહેબને અમે વાત કરી અને સાહેબ ત્યાંથી મૂર્તિ લઈ આવ્યા અને એની આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગમાં સાહેબના હાથે મંદિરમાં સ્થાપન કર્યું અને મહામંડલેશ્વર રામેશ્વરદાસજીએ શ્રીફળ હવનમાં હોમ્યું.
દર વર્ષે છે ને ઘણા લોકો આવે અને માનતા માની લે છે અને અમારી માનતા બધી પૂરી થાય છે. એટલે દર વખતે દરેકના જુદા જુદા વાઘા હોય છે. કોઈ મગની માનતા માને છે, કોઈ પ્રસાદની માને છે. અને અમારે તો બહુ સચ છે, કારણ કે મારું તો ધારેલું કામ ભગવાન પૂરું કરે છે. મેં તો મારા બાળકો ભણાવવાના હોય તો હું ભગવાનને ચિઠ્ઠી નાખું, ભગવાન ચિઠ્ઠીથી મને કહે કે હા, તું આગળ વધ, તો જ હું આગળ વધું છું, નહીં તો ક્યારે હું કામ નથી કરતી. એને પૂછીને જ બધું કામ કરું છું. મેં તો રક્ષાબંધન હોય તો પહેલી રાખડી મારા બે ભાઈઓને બેનને બાંધું, પછી જ હું આગળ કામ કરું છું. એટલું અમારા ભગવાન માટે એટલું છે.
સાહેબ જ્યારે અહીંયા રહેવા આવ્યા અને ભગવાન જગન્નાથજીને અહીંયા લાવ્યા ત્યારે ખૂબ વાજતે ગાજતે આખા ગેલેક્સી પરિવારે સાથ આપ્યો, ખૂબ આશીર્વાદ મેળવ્યા અને ખૂબ ઉત્સાહ હતો અમને. એમના આશીર્વાદ અવિરતપણે અમારા દરેક પરિવાર ઉપર વરસે છે અને અમે બધા પણ ખૂબ માનીએ છીએ. દર વર્ષે સાહેબની શુભ ભાવનાથી આખા ગેલેક્સી પરિવારમાં અને નજીકના વિસ્તારમાં રથયાત્રા સ્વરૂપે ભગવાનને ચારે બાજુ લઈ જઈએ છીએ. દરેક એમના દર્શન કરે છે અને એમની પવિત્રતાનો લાભ લે છે.